એટલે જ્યારે પૃથ્વી જે છે એ પાછી ભગવાને લાવીને સ્થાપી, તો એનું જે સુધારાનું કામ હતું એ ઘણું બાકી હતું. એટલે પૃથુરાજાએ જે જન્મ લીધો એ જન્મની અંદર એમને એ કાર્ય કર્યું કે ઘણા બધા પશુ છે, પક્ષી છે, એમને મેં રહેવાનું સ્થાન આપ્યું છે, તો બધા પશુ પક્ષીને પોતાનો આહાર બનાવશે, તો આમાં આહારમાં ને આહારમાં તો સમગ્ર પૃથ્વી છે એ પૃથ્વી પશુ પક્ષી વગરની બની જશે. બધા માંસાહારી બનીને માંસા માંસ જ લેતા રહેશે તો આ પૃથ્વીનું થશે શું? એટલે પૃથુ રાજાએ વિચાર કર્યો અને એમને વિચાર કરી અને પોતાની પ્રજા હતી એને માંસાહાર છોડાવી અને પોતાની પ્રજા જે છે એને શાકાહારી બનાવી. પોતાની પ્રજા જે છે એ પ્રજાની અંદર એટલો એમને ધર્મ વ્યાપ્ત કર્યો કે આ પૃથ્વીની અંદર શું શું છે અને શું શું પૃથ્વી આપી શકે, એ પૃથ્વીનું મહત્ત્વ એમને બતાવ્યું. અને પૃથ્વી જે છે, જે ગાયનું આપણે દોહન કરતા હોય તો કેવું આમ સહેજ પણ ગાયને તકલીફ ના પડે અને કેવું દોહન થાય, એવી રીતે પૃથ્વીને કંઈ પણ ક્ષતિ ન પહોંચે અને એવી રીતે પૃથ્વીના પેટાળમાંથી બધા બીજ મળી રહે, એવી રીતે પૃથુ રાજાએ પૃથ્વીનું દોહન કર્યું.